Hey guys, welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું જાઉં છું રોટલી લેવા, કેમ કે અમારે ડેલી ગાય આવી છે અને અમે દરરોજ ગાય માટે રોટલી રાખીએ છીએ, એટલે ગાયને રોટલી આપણે દેવા જઈએ. આપણે ગાય આવી ગઈ છે, રોટલી ખાઈ પણ લીધી છે. મમ્મી તેમને સહેલાવે છે, આપણે પણ સહેલાવી લઈએ. કેટલી ક્યુટ છે. કાંઈ આવો.
તો દર સવારે અમને રોટલી જ બની હોય એટલે અમે ગાયને આપીએ. જો અમે ક્યાંય બહાર હોય તો ન આપી શકીએ.
અત્યારે અમારે ટીવી બંધ છે ક્યાં, કેમ કે અત્યારે ટીવીમાં રિચાર્જ પૂરું થઈ ગયું છે. અત્યારે દસ વાગે રિચાર્જની ઓફિસ ખુલશે ત્યારે કોલ કરીશ ને રિચાર્જ થઈ જશે. સો ગાઈસ, અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે અને અત્યારે હું ટ્યુશનમાંથી આવ્યો. તો અત્યારે જોઈએ કે આપણું ટિફિન ભરાઈ ગયું છે કે નહીં, કેમ કે સ્કૂલે જવા માટે લેટ થાય છે. પૂણા બારનો જે આસપાસ સમય છે, સાડા અગિયાર આવ્યો. ટીવી ચાલુ કરીને બેઠો તો સોંગ્સ વાગે છે. આપણે હું જોઈ લ્યો કે હવે ટિફિન ભરાઈ ગયું છે કે નથી ભરાણું. ટિફિન તો ભરાઈ ગયું છે, તો થોડી ભૂખ પણ લાગે છે, તો થોડુંક કામ જમી લઉં. ભૂખ લાગી છે તો આપણી પાસે રાઈસ પડ્યા છે થોડાક, તો તેનો આપણે ખાઈ લઈએ.
તો ગાઈસ, અત્યારે હું સ્કૂલેથી આવી ગયો છું ને સ્કૂલે જતો હતો ત્યારે હું વ્લોગ ન બનાવી શક્યો, કેમ કે ફોન નહોતો મારી પાસે. તો અત્યારે તો ચેન્જ બેન્જ કરી ને અહીંયા છું ઉપર.
તો અત્યારે મને ભૂખ લાગી છે તો ચવાણું ખાવું આપણે મમરાનું, મમરા ખાવ, તમે ખાઈ લો.
સો ગાઈસ, અત્યારે આપણા એરિયામાં એક સીન થઈ ગયો હતો. એક હડકાયેલી કૂતરી આવી હતી, તો તે કેસ તો ક્યારનો સોલ્વ થઈ ગયો, પણ બહુ ખતરનાક કૂતરી હતી. લગભગ પાંચ પ્લસ જણાને કરડી ગઈ હતી, બહુ ડેન્જર હતી હો. તો આજના બ્લોગમાં આટલું જ, મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય. વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા.